દિલ્હી એનસીઆરમાં પતિ પત્ની વચ્ચેના ઝઘડાનો દુઃખદ અંત આવ્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં ઝઘડા બાદ પત્નીએ ઘરથી આઠ કિલોમીટર દૂર પોતાની ફાંસી લગાવી દીધી હતી, જ્યારે પતિએ ફ્લેટમાં જ આત્મહત્યા કરી લીધી હતી, જેને લઈને પોલીસે કેસ નોંધીને તપાસ શરૂ કરી છે. પોલીસના જણાવ્યા અનુસાર મહિલાનો મૃતદેહ ઉત્તર પૂર્વ દિલ્હીમાં એક થાંભલા પર લટકતો મળી આવ્યો હતો, જ્યારે તેના પતિનો મૃતદેહ ગાઝિયાબાદમાં તેના ફ્લેટમાંથી મળી આવ્યો હતો. મૃતક દંપતીની ઓળખ વિજય પ્રતાપ ચૌહાણ અને શિવાની તરીકે થઈ છે. સ્થાનિક પોલીસને ફાંસી અંગે માહિતી મળતા આ ઘટના પ્રકાશમાં આવી હતી. ઘટના સ્થળે પહોંચીને પોલીસને શિવાનીના ખિસ્સામાંથી એક મોબાઈલ ફોન મળ્યો, જે બંધ હતો. મોબાઈલ ચાલુ કરવામાં આવ્યો અને મહિલાના પરિવારના સભ્યોનો સંપર્ક કરવામાં આવ્યો અને શિવાનીના મૃત્યુની જાણ કરી. પોલીસની શરૂઆતની તપાસ દરમિયાન જાણવા મળ્યું કે શિવાનીના પતિ વિજય પ્રતાપે પણ પોતાના ઘરે આત્મહત્યા કરી લીધી હતી. પોલીસના જણાવ્યા અનુસાર હજુ સુધી કોઈ સુસાઇડ not મળી નથી. તપાસમાં પુષ્ટિ મળી છે કે મહિલાના શરીર પર કોઈ પણ ઈજાના નિશાન નથી. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી, ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી પાછળ બેલ આઇકન પણ દબાવો.